નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવી છે તેની અંદર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે મારી સચિત્ર પોથી. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે મારી સચિત્ર પોથી. તો ચાલો જોઈએ, તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકની શરૂઆતમાં કેટલીક ચીજવસ્તુઓના સંસ્કૃત નામ જાણ્યા જ હશે. અહીં તમારે વિવિધ વર્તમાનપત્રો, જૂના સામયિક અને અન્ય પુસ્તકોમાંથી તમને ગમતા ચિત્ર શોધી એટલે કે કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે. આ ચિત્રો તમારા પાઠ્યપુસ્તકમાં આવતા હોય તેવા ન હોવા જોઈએ, તેની ખાસ કાળજી લેશો. આવા ચિત્રો એકઠા થઈ જાય પછી શબ્દકોશ અને અન્ય પુસ્તકોની મદદ વડે તે ચિત્રો નીચે તેના સંસ્કૃત નામ લખો. ચિત્રો સાથે લખાયેલ સંસ્કૃત નામ તમારા મિત્રો અને શિક્ષકને બતાવી વર્ગ સમક્ષ વાંચી સંભળાવો. તમે લગાવેલ ચિત્રોના આધારે સંસ્કૃતમાં એક વાક્ય લખો. તો ચાલો જોઈએ. મકરઃ મગર. વાક્ય: મકરઃ જલે નિવસંતિ, એટલે કે મગર પાણીમાં રહે છે. કૂપઃ એટલે કૂવો. મમ ક્ષેત્રે કૂપઃ અસ્તિ, મારી વાડીએ કૂવો છે. ત્યાર પછી માલાહા, સંસ્કૃતમાં માલાહા કહેવાય, ગુજરાતીમાં માળા. વાક્ય સંસ્કૃતનું વાક્ય બનાવીએ, એષઃ માલા અસ્તિ, તે સંસ્કૃત વાક્ય છે. ગુજરાતીમાં તેનું ભાષાંતર આ માળા છે. આમમ એટલે કેરી. અહમ આમમ ખાદામી, હું કેરી ખાઉં છું. દ્વિચક્રિકા સાયકલ. એતત મમ દ્વિચક્રિકા અસ્તિ, આ મારી સાયકલ છે. ચટકાહ એટલે ચકલી. વાક્ય: મમ ગૃહે ચટકાહ આગચ્છન્તિ, મારા ઘરે ચકલી આવે છે.
ગ્રામઃ ગામ. વાક્ય મમ ગ્રામઃ સુંદરઃ અસ્તિ. મારું ગામ સુંદર છે. મોટર કારમ મોટર કાર. વાક્ય એતત મોટર કારમ અસ્તિ. આ મોટર કાર છે. ગૃહમ એટલે ઘર. વાક્ય એતત મમ ગૃહમ અસ્તિ. આ મારું ઘર છે. વિદ્યાલય એટલે શાળા. એષઃ મમ વિદ્યાલય અસ્તિ. આ મારી શાળા છે. ક્રિકેટ ક્રિકેટ. વાક્ય અહમ ક્રિકેટ ક્રીડામિ. હું ક્રિકેટ રમું છું. ગૃહકાર્ય ગૃહકાર્ય હોમવર્ક. અહમ ગૃહકાર્યમ કરોમિ. હું ગૃહકાર્ય કરું છું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 6 project pravruti bookમાં project પ્રવૃત્તિ 3 છે મારી સચિત્ર પોથી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4ની અંદર. ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.